તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના યોજાયેલી અંજાર બાર એસોસિએશનની ચૂંટણી પ્રક્રિયામાં સાંજના અરસામાં પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ પદ માટે કિરીટ પોટા એકસો ચોર્યાસી મત સાથે વિજેતા જાહેર કરાયા. ઉપપ્રમુખ પદે પરાગ એમ વરુ બિનહરીફ વિજેતા થયા અને મહિલા ઉપપ્રમુખના ઉમેદવાર પૂજા એસ બારમેડા એકસો છપ્પન મત મેળવી વિજેતા થયા. મંત્રી પદના ઉમેદવાર હિમાંશુ મનસુખલાલ પુરોહિત બિનહરીફ વિજેતા થયા, જ્યારે સહમંત્રી પદના ઉમેદવાર ચેતન કરશન ગઢવી એકસો પંચાવન મતે વિજેતા બન્યા. મહિલા સહમંત્રી પદના ઉમેદવાર મમતા કિશનભાઈ ગેડિયા બિનહરીફ વિજેતા થયા હતા. ખજાનચી પદ માટે ભરત આર પ્રજાપતિ, લાઇબ્રેરી પદ માટે જખુજી મહેશ્વરી, કારોબારી પદના ઉમેદવાર કાજલ બી પાંચાણી, કારોબારી પદના ઉમેદવાર જાફર એચ કેવર અને કારોબારી પદના ઉમેદવાર વાઘેલા જીડી વિજેતા થયા છે.